ભગવાન શામળીયાને પંચામૃત સ્નાનનો અભિષેક, પંચદ્રવ્યો સાથે ભગવાનને કરાવ્યું સ્નાન. મંગળા દર્શન બાદ કાળિયા ઠાકોરને સ્નાન કરાવાયું. જન્મોત્સવ નિમિત્તે ભગવાનને થશે વિશેષ શણગાર. તો ભગવાન શામળિયાને પંચામૃત સ્નાનનો અભિષેક કરવામાં આવ્યો. પંચદ્રવ્યો સાથે ભગવાનને કરાવ્યું સ્નાન. મંગળા દર્શન બાદ કાળિયા ઠાકોરને સ્નાન કરાવાયું. જન્મોત્સવ નિમિત્તે ભગવાનને થશે વિશેષ શણગાર. ભગવાન શામળીયાને પંચામૃત સ્નાનનો અભિષેક, પંચદ્રવ્યો સાથે ભગવાનને કરાવ્યું સ્નાન. મંગળા દર્શન બાદ કાળિયા ઠાકોરને સ્નાન કરાવાયું. જન્મોત્સવ નિમિત્તે ભગવાનને થશે વિશેષ શણગાર. તો ભગવાન શામળિયાને પંચામૃત સ્નાનનો અભિષેક કરવામાં આવ્યો. પંચદ્રવ્યો સાથે ભગવાનને કરાવ્યું સ્નાન. મંગળા દર્શન બાદ કાળિયા ઠાકોરને સ્નાન કરાવાયું. જન્મોત્સવ નિમિત્તે ભગવાનને થશે વિશેષ શણગાર.